કહેવાય છે કે જેણે સંઘર્ષના કડવા ઘૂંટડા પીધા હોય તેને જે બીજના દુઃખની ખબર હોય. અને દક્ષિણ ગુજરાત ભરવાડ સમાજના આગામી સમૂહ લગ્નના મુખ્ય દાતા રણછોડભાઈ ગોકુળભાઈ ભડિયાદરાએ અદાજી આ વાતનું જીવતું જાગતું ઉદાહરણ છે. જે વ્યક્તિ ક્યારેક પોતાના પરિવારના લગ્ન પ્રસંગો માટે દાગીના વેચવા પડ્યા હતા, તે જ વ્યક્તિએ આજે કરોડોના ખર્ચે સડસઠ દીકરીઓને ધામધૂમથી પરણાવી રહ્યો છે. દક્ષિણ ગુજરાત ભરવાડ સમાજ દ્વારા આયોજિત નવમા સમૂહ લગ્નના દાતા રણછોડભાઈ ભડિયાદરાય અને રણછોડભાઈ જે માત્ર અગિયાર વર્ષની ઉંમરે ગામડેથી મુંબઈ ગયા, ત્યાંથી દમણ, નવસારી, પલસાણા, બારડોલી અને કામરેજ જેવા અનેક વિસ્તારોમાં ભટકવું પડ્યું. માત્ર ચાર ચોપડી ભણેલા રણછોડભાઈએ પશુપાલન અને દસ વર્ષ સુધી ટેમ્પો ચલાવી પરિવારનું ગુજરાન ચલાવ્યું. જ્યારે કુદરતે લીધી આકરી કસોટી, રણછોડભાઈના જીવનમાં બે એવા આઘાત આવ્યા કે જે કોઈ પણ માણસને તોડી નાખે. ઓગણીસો પંચ્યાસીમાં આવેલા ઓરીના રોગમાં તેમની વીસ જેટલી દૂધ આપતી ભેંસો મરી ગઈ અને અજાણ્યા વિસ્તારમાં ખાવાના ફાંફા પડી ગયા હતા. રાત્રે બાર વાગ્યા સુધી દુકાનો બહાર બેસી પશુઓના આહાર માટે વેપારીઓની આજીજી કરવી પડતી હતી. તેમજ બે હજાર છ ની તાપીની આવેલી રેલ આ કુદરતી આફતે રણછોડભાઈની પંચોતેર ભેંસો છીનવી લીધી. આર્થિક રીતે તેઓ સાવ તૂટી ગયા હતા. ફરી કાચા ઘર બનાવીને જીવન શૂન્યથી શરૂ કરવું પડ્યું. રણછોડભાઈના મા બાપની ઈચ્છા હતી કે તેઓ અગિયાર જરૂરિયાતમંદ દીકરીઓને પરણાવે. મા બાપની હયાતીમાં સપનું પૂરું થઈ શક્યું ન હતું. આજે ઈશ્વરની કૃપા અને જમીન દલાલીના વ્યવસાયમાં મળેલી સફળતા બાદ દાજી આગામી પચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સડસઠ દીકરીઓ પાસઠ ભરવાડ સમાજ અને બે આહિર અને રબારી સમાજને પરણાવી રહ્યા છે. આ પ્રસંગેની સૌથી મોટી અને ઐતિહાસિક વાત છે કે રણછોડભાઈ પોતાની બે સગી દીકરીઓના પણ આ સમૂહ લગ્નમાં પરણાવશે. આજ દિન સુધી કોઈ મોટા દાતાઓ આવો દાખલો બેસાડ્યો નથી.
જય ઠાકર. અત્યાર સુધી આઠ સમૂહ લગ્ન અમે કરી ચૂક્યા છીએ. આ નવમો સમૂહ લગ્ન છે. આઠમા સમૂહ લગ્નમાં અમારે અલગ અલગ બધા દાતા હોય છે અને અત્યારે જે આ નવમા સમૂહ લગ્ન છે ને, એમાં અમારે રણછોડભાઈ ગોકુલભાઈ ભડિયાદરા ઉર્ફે દાજી સંપૂર્ણ સમૂહ લગ્નના દાતા છે. અને બીજી નવાની વાત એ છે કે એમની બે દીકરીઓ પણ એ પરણાવે છે સમૂહ લગ્નમાં, એ ખૂબ નવાની વાત છે. અને સમૂહ બધા અમારા ભરવાડ સમાજ તથા સર્વે જ્ઞાતિને હું એક જ સંદેશો આપવા માંગુ છું કે સર્વ આવા સમૂહ લગ્નમાં જોડાવ અને આ સમૂહ લગ્નની અંદર અમારા સર્વે ધર્મગુરુઓ જે એક હજાર આઠ મહામંડલેશ્વરો છે, બધા દ્વારાના મહંતો છે, એ બધા પધારવાના છે. અને દક્ષિણ ગુજરાતના આગેવાનો, સૌરાષ્ટ્રના, મધ્ય ગુજરાતના આગેવાનો અને રાજકીય આગેવાનો સર્વ પધારવાના છે.
વિચાર તો અમારે, અમે સૌરાષ્ટ્રમાંથી દુષ્કાળ પડ્યો એટલે અમે દક્ષિણ ગુજરાતમાં પ્રયાસ પ્રયાણ કર્યું હતું. અહીં અમે ફર્સ્ટ ક્લાસ માલ પશુધનને સારી રીતે જીવાડવા માટે અને અમારા પોતાને ગુજરાન કરાવવા માટે આ દક્ષિણ ગુજરાતમાં આવ્યા હતા અમે આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં. અને અહીં આવીને અમે ફરતા તાલુકાના ગામડાઓમાં ફરતા ફરતા પછી છેલ્લે રાંદેરમાં આવીને વસવાટ કર્યો અને છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી રાં પાંત્રીસ એક વર્ષથી રાંદેરમાં રહીએ છીએ અને પશુધન રાખીને ગુજરાન કરતા હતા. એવામાં અઠ્યાસીમાં ઓરીનો રોગ આવ્યો ત્યારે અમારું બધું પશુધન મરી ગયું. પાંચ છ પાડી રહી હતી, એને અમે મોટી કરી અને બીજી બે ત્રણ તો ભેંસો ખરીદીને પાછું સંઘર્ષ ચાલુ કર્યો અને ધીરે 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 કુશળતાપૂર્વક પંચોતેર ભેંસ કરી. પંચોતેર ભેંસ થયા પછી પાછું બે હજાર છમાં પૂર આવ્યું સાહેબ, અને બે હજાર છના પૂરમાં એ બધી ભેંસો મરી ગઈ, કારણ કે અમે ચારવા નહોતા જતા, તબેલામાં બાંધીને એની માવજત કરતા હતા. એટલે પંચોતેરે પંચોતેર ભેંસ મરી ગઈ. વળી પાછો સંઘર્ષ શરૂ થયો અને સરકારના પણ હારા પ્રતાપ કે ત્યારે અમારી પાસે ઉપર આકાશ ને નીચે ધરતી, ઝૂંપડું, મકાન બધું જ તણાઈ ગયું હતું. એટલે અમને અગિયારસો અગિયારસો રૂપિયા, અમે આખા ઘરના ફેમિલી એકવીસ સભ્યો હતા ને અગિયારસો અગિયારસો રૂપિયા અમને કેશ ડોલ સરકારે ત્યારે ચૂકવેલી. અને અગિયારસો અગિયારસો રૂપિયાને એકવીસ હજાર અમારી પાસે આવ્યા એટલે પાછું ચાલુ કર્યું. મારી પાસે ચારસો ટેમ્પો હતો, એનું ઓઇલ બદલીને વળી પાછી રોજી એમ બધી એ ટેમ્પો ફેરવીને અમારું ગુજરાન અમે ચલાવતા હતા. ધીરે ધીરે બીજા બીજા ધંધામાં ડાયવર્ટ થયા કે ભાઈ હવે હારા પડતા માવડીઓને ભેંસું તો કરી જ થોડી, તો પાછા બીજા ધંધામાં ડાયવર્ટ થયા અને મેળ પડ્યો. માલિકે અમારી સામે જોયું અને કુશળતાપૂર્વક ઈમાનદારીપૂર્વક કામ કર્યું, ધીરે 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 સફળતા મળી. તો એનું પરિણામ આજ તમે જોઈ રહ્યા, સડસઠ દીકરી પરણી રહી છે.
તમારી બે દીકરીઓ પણ સાથે ભણી રહી છે, એના મોંઘવારીમાં લોકોને શું કહેશો?
હું તો મારા જ્ઞાતને પણ જ્ઞાત જ્ઞાતિ પણ સંદેશો આપું છું, મારા સમાજને, ભરવાડ સમાજને અને સર્વ જ્ઞાતિને પણ સંદેશો આપું છું કે દીકરીઓ જેને માલિકે આપ્યું હોય, જેનો વ્યવસ્થિત સંપત્તિ સાધનવાળા માણસો એને આ રીતે જ દીકરી પરણે. તો મારી દીકરી પરણાવવાનું હું એ દાખલો જ બેસાડવામાં બેસાડવા માંગુ છું કે ભાઈ આ રીતે દીકરી પરણાવો. આપણી બે દીકરી તો પરણશે, હારે હારે સમાજની અને બીજી જ્ઞાતિની પણ ઘણી દીકરીઓ પરણી જશે. બધા આ રસ્તે ચાલે એવી નમ્ર appeal.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.